નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં એલર્ટ તેમજ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન અને સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત આ ઉપરાંત બંગાળની ખાડીની અંદર પણ મિત્રો લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો, હાલની આપણે બીજું બાજુ વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે રાજ્યની અંદર હાલ એમ તેમજ પૂર્વ દક્ષિણ ભાગ તેમજ ગુજરાતના ઉત્તર પૂર્વ ભાગોની અંદર તેમજ દક્ષિણના વિસ્તારોની અંદર જે છે, આ ઉપરાંત મધ્યપ્રદેશના પશ્ચિમ ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે વરસાદ જોવા મળી રહ્યો છે. જેની અંદર મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પસાર થઈ હોવાથી ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ શરૂ થવાની શક્યતાઓ, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારો આ સાથે સાથે આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ગાજવીજ સાથે વરસાદ અમુક વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે. તેમજ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ અમુક અમુક રાજ્યોની અંદર અતિભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી, ભાવનગર વગેરે જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે. તો બીજી બાજુ અમદાવાદ, આણંદ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર દસ જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે મિત્રો આપણે જિલ્લાઓની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, વલસાડ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા વગેરે જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ તેમજ અમુક વિસ્તારોમાં મેઘગર્જના સાથે પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે સાથે રાજ્યભરની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ દેશના અલગ અલગ ભાગોની અંદર અને ખાસ કરીને મિત્રો આપણે નવથી અગિયાર મેની વાત કરીએ તો રાજ્યભરના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ અને ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે બીજું બાજુ મિત્રો આપણે વાત કરીએ તો પવન સાથે વરસાદ તેમજ સામાન્ય રીતે નવ મે સુધી વરસાદનું અનુમાન હાલ લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ જેમ નવી સિસ્ટમ સર્જાશે એમ અમે તમને જણાવતા રહીશું. નવ જૂન બાદ વરસાદનું જોર ઘટી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેમજ દસથી બાર મે સુધી છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે સાથે મિત્રો આગામી દિવસોની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થઈ ગયા બાદ ધીમે ધીમે હવે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા વગેરેની અંદર વરસાદ તેમજ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ જોવા મળી શકે છે. અગિયારથી લઈને વીસ મે સુધી ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો બીજી બાજુ દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ મિત્રો વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ ચોમાસાની ગતિવિધિ વહેલી થવાની પણ હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, હાલની આપણે વાત કરી એ મુજબ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતાઓ સાથે મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન પણ ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.